જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. મિત્રો, ચાલો આજે હું આવી ગઈ છું સાપુતારા ફરવા માટે. તો અમે આવી ગયા છીએ બધાય આ મેઇન રોડ ઉપર. આ બધી અહીંયાની બજાર છે અને અહીંયા જે ચાર રસ્તા સર્કલ પડે છે ત્યાંથી આપણને વાહન મળશે. તો આપણે આ ગાડી કરી લીધી છે બધાએ બધે ફરવા જવા માટે. અહીંયાનું ભાડું એક જણાનું 100 રૂપિયા છે. એ આપણને બધા સ્થળ ઉપર લઈ જશે ફરવા. તો ચાલો આપણે જઈ રહ્યા છીએ સાપુતારાની સૈર કરવા માટે. ચાલો, સાપુતારામાં આવેલા દરેક સ્થળો આપણને આજે જોવા મળશે. તો આપણે જઈ રહ્યા છીએ સાપુતારાની સૈર કરવા. મિત્રો, જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમે જઈ રહ્યા છીએ સાપુતારાના દરેક સ્થળો જોવા માટે. અમે લોકોએ આ ગાડી કરી લીધી છે અને બધાય બેસી ગયા છીએ ગાડીમાં અને જઈ રહ્યા છીએ સાપુતારાની સૈર કરવા માટે. તો ચાલો, જય શ્રી કૃષ્ણ.